સાંસ્કૃતિકમાં થાય એ રીતની ગણતરી છે આસપાસના જે ગામો છે ની નીચાણવાળા વિસ્તારોમાં નદીમાં ખાસ કરીને તો આપણે જંગલેશ્વર ને વિસ્તારો આવતા હોય છે નદી કાંઠેના જે વિસ્તારો હોય છે એની ત્યાં એલર્ટ કરવા માટે લગત અધિકારી શ્રીઓને પણ જાણ કરવામાં આવેલ છે તેમજ ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવેલ છે ખાસ